આપ લોક આ યુટ્યુબના માધ્યમથી સત્સંગ વિચાર સાંભળી રહ્યા છો તો મનન અને મંથન કરજો. જીવનને સફળ બનાવવાનું જ્ઞાન આ જીવનની અંદર બહુ જ જરૂરી છે, કારણ કે જ્ઞાન વગર સંતો જીવનને પશુ સમાન કીધું છે. બે આહાર, નિંદ્રા, ભય, મૈથુનમ ચ એત સમાનમ પશુભી નારાયણમ જ્ઞાને નારાયણમ અધિક વિશેષો જ્ઞાનીને હીના નર પશુભી સમાના. જ્ઞાન વગરનો માનવ પશુ સમાન છે. આહાર, નિંદ્રા, ભય, મૈથુનમ, ખાવું, આરામ કરવો અને પરિવાર, એ ભોગ પ્રાણી માત્ર ભોગી રહ્યા, તું એટલું જ કામ કરે તો તારામાં અને પશુમાં શું ફરક? જો ન તરે ભવસાગરી અ સમાજ તો પાય સોકૃત નિંદક મંદમતી આત્મહણ ગતિ જાય. આવું સુંદર જીવન મળ્યા પછી જો પરમાત્માને જાણતો નથી, પરમાત્માને નો અનુભવ કરતો નથી, તો એનું એ જીવન આત્મહત્યાને પામે છે, એની અધોગતિ જાય. ધુંધકારીએ પાપ કર્યા, ભૌતિક સુખ ભોગોને ખૂબ ભોગવ્યા અને પણ અંતે પરિણામ શું આવ્યું? પ્રેતયોની. આ બધા ગ્રંથો કહે છે. આપણે એમ કે કોને ખબર છે કે હું કર્મ કરી ક્યાં હું મળ્યો, મર્યા પછી કોને જોયે? અરે પણ આ આપણા ગ્રંથો બોલે છે, આ મહાપુરુષના વચનો છે, તમારા મારા જેવાના વચનો નથી. આ ત્રિકાળદર્શી યોગી પુરુષ ભગવાન અને એના વચનો છે કે એને જોયું કે આ જીવન જ્ઞાન વગર કેવળ ભૌતિક ભોગોમાં જીવન વિતાવીને શરીર છોડ્યું, ભોગોમાં મન રહ્યું, એટલે એને પ્રેતયોની મળી. જેનું ચિત્તવૃત્તિ ભટકતો રહ્યો અને એ ભટકે છે એટલે એ પ્રેતયોની મળી. પછી ચોરાશી લાખ યોની ચાલુ થાય. તમારે ભટકવું જ છે તો તમારે આ સારા કાર્યની જરૂર નથી. તો બધાને મોક્ષ મેળવવો તો વિચાર કરો, આજે એક માનવ મૃત્યુ પામે છે તો એને વેતરણી પાર કરવા માટે કેટલી વિધિ કરવી પડે? એક વેતરણી પાર કરવા માટે કેટલી વિધિ કરવી પડે? એમ જો ગાયને પૂછડે પાણી રેડે, ઉપર પૂછે કે ભાઈ હું કામ રેડે? કારણ કે આ વેતરણી પાર ઉતરી, જે આત્મા શરીર છોડીને ગયો છે એ વેતરણી પાર ઉતરી જાય. પછી ખાટલો ભરે, ખાટલામાં પુરુષ હોય તો પુરુષની બધી આઈટમ મૂકે, પુરુષના કપડાં મૂકે, આ જે કંઈ જોતું પુરુષનો વાપરતા હોય બધી વસ્તુ એના મૂકે. અને બેન ગુજરી જાય તો બહેનોના બધા શણગાર હોય એ બધાય મૂકે. શું કામ? આમાં કોઈ એની વાસના રહી ગઈ હોય, કોઈ મંદ રહી ગયું હોય તો એમાંથી છુટકારો પામે અને એ જીવ ચોરાશીમાં એ કર્મ પ્રમાણે સુખ ભોગવવા માટે, આમાંથી છોડાવવા માટે ઘરમાં ન રહે. બધાને બીક એની હોય, બધાને બીક લાગે, શરીરમાંથી આત્મા નીકળી જાય એટલે માણસ અડવા તૈયાર ન થાય. હું કામ ભાઈ? બીક લાગે. ઘરમાં રડે ખરા, દૂરથી રડે, અંગદ હોય થોડોક અડે અને થોડોક ઓલું કરે, પછી બધે બીજા તો દૂરથી ખોટે ખોટા રડે અને એમાં હોમાં હો મેળવે, રાગમાં રાગ મેળવીને બધાને ખોટે ખોટા રડાવે. પણ ખરેખર આ વસ્તુ જે છે એ આપણે ચેતવે છે કે અંતકાળમાં આ પરિસ્થિતિ આવે છે, કોઈ અડવા તૈયાર નથી, અપવિત્ર શરીર થઈ જાય તો પવિત્ર શું હતું? પવિત્ર પાવન નામ હતું. એટલે તો રાવણે કીધું, સુમેરી પવન સુત પાવન નામું, અપને બસ કરે રાખો રામો. પાવન નામ જે આપણી અંદર છે, જે આપણા શરીરમાં હતું, એટલે કોઈ અડતા હતા, મળતા હતા, હાથ મિલાવતા હતા, સાથે બેસતા હતા, હસી ખુશી કરતા હતા, ત્યાં સુધી આમાં પરમાત્માનું નામ હતું. એ નામ નીકળી ગયું એટલે નનામી થઈ ગઈ, તો કોઈ અડવા તૈયાર નથી. તો આજે આપણે એ વિચાર કરો, આ સંસાર સ્વાર્થનો સંસાર છે. એટલે તો આપણે સંતો કીધું, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, નાહક મરીએ છે બધા મથી મથી રે, કોઈ કોઈનું નથી રે, મનના માનેલા કે આ બધા મારા, જાણી લે જીવડા ન તારા કે મારા, મુવાને સંગાથે કોઈ જાતું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી. આ સંસાર આ બધો સ્વાર્થનો છે, કોઈ કોઈનું નથી, ખરેખર હકીકત કોઈ ના કોઈનું નથી. પણ જીવતા સમજ આવી જાય એટલે કોઈ કોઈનું નહીં, એટલે એનો માટે એમ નહીં કે કોઈને હારે બોલવું નહીં, કોઈને હારે સારો વ્યવહાર ન કરવો, લડા કરવો, આ બધા નકામા છે, એવું નહીં. તમે સદભાવથી રહો, પ્રેમથી રહો, હળીમળીને રહો, પણ સમજીને રહો. સમજીને રહેવું ચૂપ. સંતો તમે જ્ઞાન સમજી જાઓ, ભગવાનના નામને સમજી જાઓ, ચૂપ રહો. બોલવાનું કામ હોય તો બોલો, બાકી મૌન થઈ જાઓ. આપને પ્રેરણા આપે છે. જગત નશ્વર છે એમાં સો ટકા છે, પણ નશ્વર છે એનો મતલબ આપણું દૈ દૈનિક વ્યવહાર જે સમાજથી જોડાયેલા છીએ, આ શરીર પ્રકૃતિ અને પંચ સાથે સમાજ સાથે જોડાયેલું છે, એટલે એમાં વ્યવહાર કુશળતાથી આપણે જીવન જીવીએ, જેથી આપણે નડે નહીં, આપણે એને નડીએ નહીં. પહેલા તો એમ કીધું, તમે કોઈને નડો નહીં. તમે ઉપકાર એટલો કહેવાય કે જો તમે કોઈને જીવનમાં ન નડ્યા તો સમજી લો કે તમે ઘણું સારું જીવ્યા.
પરંતુ શ્રેષ્ઠ જીવન કોને કીધું? કે જે સદગુરુના ચરણોમાં જઈ, સંતોની સંગતમાં જઈ માનવ પોતાની અંદર રહેલા નામને જાણે છે, પોતાની અંદર રહેલા શ્વાસોની શક્તિને ઓળખે છે, પ્રાણોની શક્તિ ઓળખે છે. એ મહત્વનો ઉત્તમમાં ઉત્તમ જીવન જીવન એને કહેવાય. હવે એ જીવન સફળ બનાવવા માટે આપણે તૈયારી કરવી પડે. અને સંતો એટલા માટે પ્રયાસ કરે છે. સંતોનો શું સ્વાર્થ બતાવો? સંતોને તમારી પાસે તમે શું દઈ દેવાના? અને સંત મહાત્મા તમારે એ સંપત્તિને તમારા તમારા કલ્યાણ માટે લગાડવાના છે. એવો એક એક એ તો ઘર બાંધવું નથી કે સોના ચાંદી પહેરવા નથી. સંત મહાત્માનું શું કરવાનું બતાવો? એને કોઈ પરણવાના નથી, એને કોઈ કઈ ઘર બાંધવા નથી, પોતાના માટે નીચે ઘર બાંધવા નથી. તો સંત મહાત્માને તમે માયા આપો છો, એ તમારા તમારા જ્ઞાન માટે, તમારા કલ્યાણ માટે લગાડે છે. તમારું આપેલું તમારા માટે લગાડે છે, એનો કોઈ નિજી સ્વાર્થ હોતો નથી. તો સંત મહાત્માઓ પરોપકારી કેમ કીધા? સંત પરમ હિતકારી સાધુ, સંત પરમ હિતકારી રે, સંત કી સોબત સે મિલતા હૈ પ્રગટ મુરારી રે. સંત પરમ હિતકારી સાધુ, સંત પરમ હિતકારી. સંતને પરમ હિતકારી કેમ કીધા? કારણ કે સંત પરમ હિતકારી એટલા માટે છે, એ આપણને આપના કલ્યાણ માટે આપણી પાસે કર્મ કરે છે. ઘરે ઘરે સંત મહાત્મા આવતા હોય છે, તો એને એમ તે કહો આ અમારું ઘર પડી ગયા, એટલે આપણને એને ઘર પાડી ગયા તો તમારું ઘર પડે થોડું લેવું છે. પણ સંત મહાત્માઓ તમે નથી આવતા એટલે સંત મહાત્માઓ તમારે ઘરે આવે છે, તમને જગાડવા આવે છે. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ જગાવે છે. નિરંતર પરમાત્મા જે શબ્દ છે એને જાગૃત કરે છે, નિરાકાર બ્રહ્મને જાગૃત કરે. માનવ, તું તારી શક્તિને જાણ. સંત જગાડવા માટે આવે. પણ આપણે બધા એમ શું વિચારીએ? સંત મહાત્મા નવરા, એને કોઈ કામ નહીં, એને કાંઈ ધંધો નથી. એટલે અમારો ધંધો એવો તમારો ધંધો નથી. અમારો ધંધો છે એ તમારા મોક્ષ માટે, તમારા કલ્યાણ માટે કરીએ છીએ. અને તમે જે કરો છો મૂકીને મરી જવાના છે, એની માટે કર્મ કરો છો. તમે જે કરો છો એ તમારું નથી. જેવા આવ્યા તેવા જાય, આવ્યો ખાલી આવ્યો ને ખાલી જવાના. કારણ કે સંતો તો આપણે એક વાત તો સમજાવે છે, એકલા આવ્યા રે મનવા એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. આપણે એમ કે કોઈ સાથી નહીં, સંગી નહીં, કોઈ કાંઈ નહીં, એકલો આવો ને એકલો જવાનો. એ માનવ, હજુ વિચાર તો કર, આ તારા માટે અમે અમે સંત મહાત્માઓ તમારી માટે કરીએ છીએ. અમારો કોઈ સ્વાર્થ નથી. અમારો સ્વાર્થ એટલો કરો કે તમારું કલ્યાણ થાય, તમને મુક્તિ મળે, તમારું આ ચોરાશી લાખ યોનિમાં ન જાય, ભૂત યોની પ્રેત યોનિમાં ન ભટકે અને સદગતિ મળે, જીવતા મોક્ષ મળી જાય. અમે તમને મોક્ષનો માર્ગ આપીએ. તો આ તમારા કલ્યાણ માટે સંત મહાપુરુષોનું પ્રાગટ્ય સમય સમય પર થયું.
રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર, અનેક સિદ્ધ સિદ્ધ સંતો, જ્ઞાની મહાપુરુષોનું પ્રાગટ્ય થયું. કોની માટે? કેવલ માનવને મોક્ષને માર્ગે વાળવા માટે. એ જીવ અધોગતિ ન પામે, એ ચોરાશીમાં ન ભટકે, એની માટે મહાપુરુષોનું પ્રાગટ્ય થયું. તમે રામાયણ વાંચો, ગીતા વાંચો, વેદ વાંચો, ઉપનિષદ વાંચો, કોઈ પણ મહાપુરુષના જીવન ચરિત્ર વાંચો, એમાં જ્ઞાનની ચર્ચા કરી છે. જીવનનું આચરણ કેવું છે, જીવનનું આહાર વિહાર કેવો જોઈએ, ક્યાં બેસવું, શું ખાવું, એ એનું વર્ણન કરવું છે, કેવું વર્તન કરવું, એકાંગી જીવન. એક ભક્ત જ્ઞાની હોય તો એક નિષ્ઠ ભક્ત બનવું. જે ગુરુ જ્ઞાન આપ્યું હોય, ગુરુએ વચન આપ્યું હોય, અનુભૂતિ માર્ગ આપ્યો હોય, એમાં સ્થિર રહે, ગુરુની આજ્ઞામાં રહેવું, ગુરુના વચનોમાં રહેવું, એ માર્ગદર્શન આપ્યું. એટલે તો જ્ઞાની કોણ છે? એની શિક્ષા છે, એની દીક્ષા છે, એનું જે જ્ઞાન છે એ જ્ઞાનનું મૂલ્યાંકન કરે, એ જ્ઞાનનું આચરણ કરે, એ જ્ઞાનનું પ્રેક્ટિકલ માર્ગ જાણે. જ્ઞાની માણસ કો મળે અને જ્ઞાનની વાત સમજાવે અને એક એકાંગી ભક્ત, એકનિષ્ઠ ભક્ત બનેલો હોય એવા સંત કોઈ જ્ઞાની મળે તો આપણને સૂઝબૂઝ મળે, જ્ઞાન વિવેક મળે. પણ આપણને કોઈ વાર મળ્યા જ નથી. આપણે વિચારવાનું છે કે તમે જીવનની અંદર શું કરો છો, મનથી વિચાર તો કરો. તમે સંતોને જ્ઞાન માંગો ને, જ્ઞાન પૂછો ને. સંતો તો કીધું, ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજે નિજ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડી રે મ્યાન. કે ભેજ ન ભૂલો, તમે જ્ઞાન માંગો, જ્ઞાન પૂછો, જ્ઞાન માંગો. શું તમે એ નિરંજન માળા જાણો છો? તમે શ્વાસની રમત જાણો છો? શું તમે ઈશ્વર, ઈશ્વર એ સ્વરમાં ઈશ્વર છે, એ શું એ ઈશ્વરને તમે જોયા છે? એ ઈશ્વરને તમે ઓળખો છો? એનું જ્ઞાન છે? ગીતામાં લખેલું છે, ગમે તેવો પાપી હોય, ગમે તેવો અધમ હોય, ગમે તેવો હોય, છતાંય એ માનવ માત્ર, સ્ત્રી હોય, પુરુષ હોય, ચાહે ગમે તેવો પાપી હોય, છતાં પણ જો ઈચ્છા રાખે, જો શ્રદ્ધા ધરાવે અને શોધ કરે તો એ જ્ઞાનનો અધિકારી છે. એમ કે તને ન મળે, તું ન જાણી શકે, તારું કામ નહીં, તો કોણ ઢોર જ્ઞાન મેળવે, પશુ જ્ઞાન મેળવે, પશુ પક્ષી જ્ઞાન મેળવે? એ તો કર્મના દંડ ભોગવવા માટે અનેક યોની પ્રાપ્ત થઈ, અને તું તો માનવ છે, તો તારે જીવનમાં એ જ્ઞાન મેળવવા માટે જાગવું પડશે. તું નહીં જાગે કોણ જાગવાનું? સંતો માનવને જગાડવા માટે આવ્યા. જેટલા મહાપુરુષો આવ્યા કેવલ માનવને જગાડવા માટે આવ્યા.
હે માનવ, આ કોઈ આજ ગયા કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો, આ તો પંખીડાનો મેળો, જુગ દર્શનનો મેળો, કોઈ આજ ગયા કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો. એ માનવ, આ તો ઋણાનું બંધે મળ્યા, જન્મ જન્મના સુકૃત ફળિયા, જેવા આવ્યા તેવા જાય, આ તો પંખીડાનો મેળો. આ તો તમે જે ઋણ ચૂકવવા માટે કોઈ સાસુ બની, કોઈ વહુ બની, કોઈ પુત્ર બન્યા, કોઈ પિતા બન્યા, આ જેટલા બધા નાટક મંડળીમાં કેમ બધા આ ભવાઈ રમે તારા બધા અલગ અલગ પાત્રો હોય, એમ આ સંસારની ભવાઈમાં અલગ અલગ પાત્ર રૂપે તમે ભજવી રહ્યા છો. એક એનું પાત્ર પૂરું થાય એટલે વયો જાય, બીજી વાર ન આવે. એમ આ સંસારનું ઋણ ચૂકવાઈ જાય, તમે એનું ઋણ ચૂકી લો એટલે વિદાય લઈ લે. આ દેહમાંથી પોતે ગાયબ થઈ જાય, શરીર તો રહી જાય, પરંતુ અંદર એનો જે શ્વાસ છે, જે શબ્દ છે, નીકળી જાય છે. તો હું તો કહું છું ભાઈ, આ અવસર છે તમને. અમારે જગતજનની માતાજી હતા, એ હંમેશા એમ કહેતા કે ચાર ટાંગ વાળે, ચાર પગવાળા પશુને બાંધી શકાય, પણ બે પગવાળા માનવને બાંધી શકાતા નથી, એને સમજાવી શકાય છે. તો તમે તો માણસ છો, તમે તો સમજદાર માણસો છો, બુદ્ધિશાળી છો, અને એમાં તમે ભણે ભણેલા ગણેલા. સંતો તો એમ કહે છે કે ભાતા તો બાંધજો, ભજન ના રહે, વસમી સે વાટજો. સંતો એમ કહે છે વાટ ભાઈ, વાટ બહુ લાંબી છે, વસમી છે, માટે ભજનનું ભાથું બાંધજો, એ તમારું કામ આવશે. સાથે આવશે પુણ્યના પાપ. હંસલો ચાલ્યો જવાનો એકલો, આપણે ભજનમાં સાંભળીએ, હંસલો ચાલો જવાનો એકલો રે, સાથે આવશે પુણ્ય અને પાપ, હંસલો ચાલ્યો જવાનો એકલો રે. સંતો આ બધું લખ્યું હું કામ? એવો વિચાર કરો, હંસ એટલે આ પ્રાણ, હંસ માને શ્વાસ, હંસ માને શબ્દ. જે આપણા શ્વાસોમાં જે શક્તિ છુપાયેલી છે એક દિવસ નીકળી જશે તું એકલો. સાથે શું આવે? મનથી કરેલા પાપ અને પુણ્ય, મનથી કરેલા કર્મ, એ કર્મ ભાગ્ય બનીને આપણી આપણી પાસે આવે. કરોડપતિ અબજોપતિ હોય અને રોડપતિ થઈ જાય, ઘડીકમાં રોડપતિ થઈ જાય. શેના કર્મ? પુણ્યના કર્મથી એને અબજોપતિ બન્યો તો પુણ્ય ક્ષીણ થયો એટલે રોડ પર આવી ગયો. એ માનવ, આ બધી આવો સંસારમાં આપણે જોયા કરીએ છીએ. કદાચ માનો તમે બંગલો મળી ગયો, સુવિધા મળી ગઈ, તમે રૂપાળા બની ગયા, ભગવાન તમે સારા સારા ખાધા પદાર્થ ખાતા થઈ ગયા, પણ તો આ બધું ક્યાં સુધી? આ બધું તમારા શ્વાસ છે ત્યાં સુધી, એ ભગવાનનું નામ તમારી અંદર છે ત્યાં સુધી. પછી તો તમે નીકળી ગયો એટલે ઢળી પડ્યા.
તો આ સ્થિતિ માનવ જીવનની છે. તો સંતો ચેતવે છે કે ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે, ખોયા પછી રોયાથી શું થાય છે રે, ચેત ચેત હીરો હાથમાંથી જાય છે રે. હે માનવ ચેત ચેત ચેતાવું તને માનવ પ્રાણી, હે માનવ પ્રાણી હું તને ચેતવું છું, હજુ ચેતી રાખ, હજુ બગડ્યું નથી. તો આ સમય છે જીવન સુધારવા માટે, જીવન સફળ બનાવવા માટે આપ લોકોને અમે આ સત્સંગ વિચારો આપી રહ્યા છે. ભાઈ અમે તો અમારું કરી જ રહ્યા છે. ઘણા પાછા એમ ડાય કહેતા હોય તમે તમારું કરો ને, ભાઈ અમે તો અમારું કરીએ જ છીએ, પણ અમે અમારું કરીએ તો સ્વાર્થી કહેવાય. ભાઈ રામકૃષ્ણ પરમહંસે જ્યારે સ્વામી વિવેકાનંદને જ્ઞાન આપ્યું, સમાધિનું જ્ઞાન આપ્યું, એને સમાધિ લાગી ગઈ અને સમાધિમાં જાગ્યા એટલે રામકૃષ્ણ પરમહંસ સ્વામી વિવેકાનંદને કહે છે કે ભાઈ મેં તને આવો સ્વાર્થી નહોતો જાણેલો કે તું પોતાનું કલ્યાણ કરે. કારણ કે ગુરુદેવ શું આદેશ કે જા, એ જ્ઞાનનો સંદેશ, જ્ઞાનના વિચારો, એ મુક્તિનો માર્ગ, મારી આજ્ઞા છે, જા તું પ્રચાર કર. અને એને ભગવા વસ્ત્ર આપ્યા. તો આજ એ જ્ઞાનનો પ્રચાર કરવા માટે આ ઘણા કીધું ભગવા પહેરવાથી મોક્ષ મળે? ના, ભગવા કપડા પહેરવાથી મોક્ષ ન મળે. પણ હા જરૂર ભગવા કપડા એ ત્યાગનું પ્રતીક છે કે તમે સમાજને ત્યાગ કર્યો છે, ઘર સંસારનો ત્યાગ કર્યો છે, એ પ્રમાણ એ પ્રતીક રૂપે છે. પણ આ ભગવા પહેર્યાની સાથે એને ભગવાનને ઓળખ્યા છે, ભગવાનને જાણ્યા છે, ભગવાનને જોયા છે. જો જોયેલા હોય તો ભગવા પહેરેલા સાર્થક છે અને એને જ જ્ઞાન દેવાનો અધિકાર છે, એને જ બીજાને વિચાર આપવાનો અધિકાર છે. પોતે પોતાને જાણ્યા વગર બીજાને બોધ દેવાનો કોઈ અધિકાર નહીં. અને આપી શું આપી શકે? અને કબીર સાહેબ એમ કહે છે, તંત્ર મંત્ર સબ જૂઠ હૈ મદ મરમો સંસાર, સાર શબ્દ જાને બિના કોઈ ન ઉતરસી પાર. તંત્ર મંત્ર કેટલે હજારો ભગવાનના નામ, સહસ્ત્ર નામ, પણ ભગવાનનું જે નામ છે શાસ્ત્ર નામ સમ સુની શિવ બાની, જપય જય પ્રિય સંગ ભવાની. હજારો નામ જેની તુલના ન કરી શકે એવું એક ભગવાનનું નામ આપણી અંદર ચોવીસો કલાક ચાલે છે. અને એ જ્ઞાન મેળવવા માટે સંતો છે, એ જ્ઞાન મેળવવા માટે ગુરુની જરૂર પડે છે. ગુરુ પાસે એટલા માટે જવાનું હોય. અને ત્યારે કે ભેષ દેખ મત ભૂલીએ, પૂછ લીજે નિજ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડી રહે દરમિયાન. ભલે તમે ભેજનો ન ભૂલો, જ્ઞાન માંગો, જ્ઞાન પૂછો. આજ એ જ્ઞાનની પ્રાપ્તિ કરવા માટે અમે આપ લોકોને પ્રેરણા આપીએ છીએ કે આવું જીવન જો તમને મળ્યું હોય તો તમે આપણા પૃથ્વીલોકમાં જ્ઞાનીઓની કમી નથી. જ્ઞાન વગરનો કોઈ દિવસ પૃથ્વી રહેતી જ નથી.
ભગવાન કૃષ્ણ અર્જુને સમજાવતા કે હે અર્જુન, હે અર્જુન, કોઈ સમય એવો નહીં હતો હું તું રાજા પ્રજા ન હતા, આજે પણ છીએ અને કોઈ સમય એવો પણ નહીં હોય હું તું અને રાજા પ્રજા ન હોઈએ. હર સમય મહાપુરુષો, જ્ઞાની પુરુષો એનું પ્રાગટ્ય હોય છે. એ જ્ઞાની પુરુષો અવિરલ હોય છે. એ જ્ઞાનીનો કદી નાશ થતો જ નથી. પણ આપણે એની શોધ છોડી દીધી છે, આપણે પૂછતા નથી. કેમ કે તમે જ્ઞાન માંગ્યું નહીં, જ્ઞાન પૂછ્યું નહીં, જીવનનો મરમ પૂછ્યો નહીં કે આ જીવન સફળ કેમ થાય, આ મારું હિત અને કલ્યાણ શેમાં છે એ માર્ગ પૂછ્યો નહીં, એટલે તમે તમારી જિંદગીની બરબાદી કરો. સંતની પરખ જ્ઞાન છે, સંતની પરખ અનુભૂતિ છે. એ માનો તમે અનુભૂતિ માંગો, અનુભૂતિ તમે અમને માનો, કદાચ એ સંતને જ્ઞાન હોય, અનુભવ હોય, પણ તમને ન મળે તો શું ફાયદો? ભાઈ મારી પાસે લાખો રૂપિયા, કરોડો રૂપિયા છે, તો તમને શું ફાયદો? તમને ન મળે તો તમને શું ફાયદો? એમ સાધુ પાસે જ કદાચ જ્ઞાન હોય તો તમને ન મળતો હોય તો તમારી માટે તો બેકાર જ છે. એટલે તમે ખુદ પોતે એમ કહો કે તમને જ્ઞાન હોય તો અમને જ્ઞાન કરાવો, તમને અનુભવ હોય તો અમને અનુભવ કરાવો. તમારે ખુદ માંગવો પડશે. તમારે સમર્પણ થઈને, અહંકાર છોડીને વિનમ્ર ભાવે માંગો. ક્યાંય ન મળે તો માનવ ઉત્થાન સેવા સમિતિ એક સંસ્થા છે, વિશ્વ લેવલ પર સંસ્થા છે. એમના સંસ્થાપક સદગુરુદેવ શ્રી satpal ji maharaj આ એ આધ્યાત્મ જ્ઞાનનો એના સંતો દ્વારા જ્ઞાન પ્રચાર થઈ રહ્યો છે. તો આપ લોક એ આશ્રમમાં જાઓ, સંસ્થાના શાખાઓ છે ત્યાં જાઓ, સત્સંગ સાંભળો, પ્રશ્ન કરો અને જ્ઞાન માંગો. માંગો તો અવશ્ય મળશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. સદગુરુદેવ મહારાજ કી જય.